ભારતને ન્યુક્લિઅર પ્લાન્ટ સ્થાપવામાં રશિયા હવે મદદ કરશે. ભારતમાં છ ન્યુક્લિઅર પ્લાન્ટ બનાવવામાં રશિયા મદદ કરવાનું છે. પીએમ મોદીના બે દિવસના રશિયા પ્રવાસમાં આ અંગે સહમતિ સધાઈ છે. નવ કરારો પર હસ્તાક્ષર થયા છે, જેમાં ન્યુક્લિઅર પ્લાન્ટ પણ સામેલ છે. રશિયાની પરમાણુ ઉર્જા એજન્સી રોસાટોમ જે છે તે આમાં મદદ કરશે. ન્યુક્લિયર પ્લાન્ટના ડિઝાઇન અને લોકેશન અંગે ચર્ચા થઈ છે. રોસાટોમે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ભારત સાથે સહકારના નવા ક્ષેત્રો પર ચર્ચા કરવામાં આવી રહી છે. નવી સાઇટ પર રશિયન ડિઝાઇનના વધુ છ ઉચ્ચ શક્તિના પરમાણુ એકમોનું નિર્માણ અને કેટલાક નાના પરમાણુ પાવર પ્લાન્ટના નિર્માણમાં ભારત સાથે સહયોગ વધારવા અંગે અમારી વાતચીત થઈ છે. આ વર્ષે મે મહિનામાં રોસાટોમે ભારતને ફ્લોટિંગ ન્યુક્લિયર પાવર પ્લાન્ટના નિર્માણ અને સંચાલન માટે ટેકનોલોજી ઓફર કરી હતી. રોસાટોમ અને ભારત ઉત્તરીય સમુદ્ર માર્ગની પરિવહન ક્ષમતા વિકસાવવા માટે પણ ચર્ચા કરી રહ્યા છે. આ દરિયાઈ માર્ગ નોર્વે સાથેની રશિયાની સરહદ નજીકના મુર્મન્સ્કથી પૂર્વ તરફ અલાસ્કા નજીક બેરિંગ સ્ટ્રેટ સુધી વિસ્તરે છે.